અંકલેશ્વર પાલિકા ઇનોવા કાંડમાં હવે કર્મચારીઓ ગળે ગાળિયો ઘસાઈ ગયો છે. વર્ષ 2020માં અંકલેશ્વર પાલિકા સરકારના પરિપત્ર અને જોગવાઈ અને ઠરાવોની વિરુદ્ધ ઇનોવા ગાડી ખરીદી કરી હતી, જે અંગે જે તે વખતે વિપક્ષ સભ્ય ભૂપેન્દ્ર જાની દ્વારા પડકારવામાં આવ્યો હતો, જે મ્યુનિસિપલ અધિનિયમ આધારે પ્રાદેશિક કમિશનર નગરપાલિકામાં દાખલ કરી હતી, જે અંગે એક તબક્કે પાલિકા તત્કાલીન પ્રમુખ સહિત 17 જેટલા સભ્યો અને તત્કાલીન ચીફ ઓફિસર, તત્કાલીન એકાઉન્ટર ઓફિસર અને વાહન ખાતા ઇજનેર પાસે ઇનોવા કારના રૂપિયા વસૂલાત આવી હતી, જેને પુનઃ પડકારવામાં આવતા હવે પાલિકા 17 સભ્યો બાદ કરી માત્ર તત્કાલીન ચીફ ઓફિસર, તત્કાલીન એકાઉન્ટર ઓફિસર અને વાહન ખાતા ઇજનેર ગતરોજ નોટિસ પાઠવી દિન 7 દિવસમાં ખુલાસો કરવા માટે તાકીદ કરી હતી, જેમાં સરકાર દ્વારા પ્રવર્તમાન પરિપત્ર અને જોગવાઈને ધ્યાન રાખી રિપોર્ટ કરવા માટે આવ્યા હોત તો ઇનોવા કાર ખરીદી થઈ શકી ન હોત અને નગરપાલિકાને આર્થિક નુકસાન થયું ન હોત, પરંતુ તત્કાલીન ચીફ ઓફિસર, તત્કાલીન એકાઉન્ટર ઓફિસર અને વાહન ખાતા ઇજનેરને પ્રવર્તમાન પરિપત્ર અને જોગવાઈના ભંગ કરી ઇનોવા ખરીદી માટેનો અહેવાલ કરવામાં આવ્યો હતો. તેથી નગરપાલિકાના આર્થિક નુકસાન થયેલું છે. પાલિકાને થયેલા આર્થિક નુકસાનની વસૂલાત તેમના પાસેથી કેમ ના કરાવી તે અંગેનો દિન 7માં જવાબ અધિક કલેક્ટર, પ્રાદેશિક કમિશનર, નગરપાલિકાઓ સાઉથ ઝોન સુરત દ્વારા માંગ્યો હતો. આ અંગે અરજદાર ભૂપેન્દ્ર જાનીએ જણાવ્યું હતું કે રાજકીય દબાણવશ 17 જેટલા સભ્યો નામ નીકળી ગયા છે અને માત્ર કર્મચારીઓ પાસે જવાબદેહી માંગી છે, ત્યારે કર્મચારીઓ માટે દીવાદંડી સમાન આ કિસ્સો છે.
આજ રોજ મળતી માહિતી મુજબ તારીખ 17ના રોજ અંકલેશ્વર નગરપાલિકામાં જે તે સમયે અમો દ્વારા ઇનોવા ગાડી સંદર્ભે 258 કરેલ હતી, જેનો હુકમ બોર્ડના સભ્યો વિરુદ્ધ આવ્યો હતો, જેમાં 70 અને 37ની કાર્યવાહી કરવા માટેનો હુકમ કમિશનર શ્રી સુરતે કરેલ. ત્યારબાદ એની અપીલ કરતા ગાંધીનગરમાં 37ના હુકમમાં એ લોકોને એક અલ્ટિમેટમ આપીને કે હવે આવી પ્રવૃત્તિ થાય નહીં તેનું ધ્યાન રાખવું, પણ 70ની કાર્યવાહી જે સુરત કમિશનર શ્રીની કચેરીના માર્ગદર્શનમાં એમાં આવે છે, એમના મોભામાં ત્યાં આગળ એ 70નો હુકમ યથાવત રાખીને ગાંધીનગરથી ત્યાં આપ્યું હતું. તો એમાં હું મારી દ્રષ્ટિએ માનું ત્યાં સુધી ક્યાં તો કોઈક રાજકીય દબાણો અથવા તો પોલિટિકલ પ્રેશર અને કાં તો કોઈક ટેકનિકલ કારણોસર એ હુકમોમાં ફેરફાર થઈ અને જે તે 17 સભ્યોને નોટિસ પાઠવેલ હતી એ લોકોના નામ કમી કરી અને ફક્ત 3 કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવી એ લોકોને 17 તારીખે નોટિસ આપવામાં આવી છે. 7 દિવસમાં જવાબ આપવાની મહેતલ આપી છે. આ કર્મચારીઓમાં હર્ષદભાઈ કાપડિયા, જયેશભાઈ મોદી તેમજ જે તે સમયના ઇન્ચાર્જ મુખ્ય અધિકારી શ્રી હતા તેઓને નોટિસ આપવામાં આવી છે.
અચ્છા, ફર્ધર કેસમાં હવે શું થશે? પોલિટિકલી જે માથાઠા સભ્યોને બચાવ થઈ ગયો છે અને કર્મચારીઓનો આની અંદર શું કઈ રીતે ભૂમિકા હશે અને શું થશે?
આમાં હું મારી દ્રષ્ટિએ એવું માનું છું કે આ એક ચુકાદો હોય કે હુકમ હોય કે નોટિસની પ્રક્રિયા હોય, તમામ સરકારી અર્ધ સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે દીવાદાંડી રૂપ આ હુકમ હું માનું છું. કેમ કે આખરે પદાધિકારીઓ પોલિટિકલ પ્રેશર લાવીને કે એમની વગ વાપરીને આ હુકમમાં ફેરફાર કરીને કર્મચારીઓ પાસે જે કામ એમણે દબાણથી કરાવ્યું હોય તેની સામે કર્મચારીઓને દંડકી કાર્યવાહીમાં ધકેલીને એ લોકો ખસી જતા હોય છે. માટે આ કર્મચારીઓ માટે ખાસ દીવાદાંડી રૂપ ચુકાદો કે હુકમ છે તેવું માનું છું.